નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પગની પિંડીની અંદર આપણે ઘણી વખત ખૂબ દુખાવો થતો હોય છે, તો એ દુખાવો આપણે કઈ રીતના દૂર કરી શકીએ અને એ દુખાવો થવાના મુખ્ય કારણો કયા છે એના વિશે પણ આજે માહિતી મેળવશું. તો શરૂઆત કરીએ. તો શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો અને તમને આવી જ આયુર્વેદિક ટિપ્સ દ્વારા શરીરને સારું અને સ્વસ્થ રાખવાની જો ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ઘરગથ્થુ ઉપચાર દ્વારા તમને સચોટ અને ખૂબ સરળ એવી માહિતી તમને મળતી રહેશે. તો ચાલો હવે શરૂઆત કરીએ કે આપણે ઘણી વખત સાંજે આખો દિવસ આપણે કામ કરીએ અને સાંજે સૂતી વખતે આપણે પગ એકદમ પાણી જેવા થઈ જતા છે, ખૂબ અસહ્ય દુખાવો થતો હોય છે. માંસપેશીઓ એટલે પગની પાછળની તરફ આપણે પગની પિંડી એ રીતના એનું આપણે ઓળખ કરીએ છીએ. તો એ થવાનું કારણ શું, એની અંદર દુખાવો થવાનું મુખ્ય કારણ કયું? તો સૌથી પહેલાં આપણે વધારે પડતું આપણે દોડવું, ચાલવું અથવા તો વધારે પડતા આપણે પરિશ્રમ કરીએ અથવા તો આપણે આપણા શરીરને જેટલું જરૂર હોય એટલું પાણીનું આપણે શરીરને આપતા નથી, પાણી આપણે ઓછું પીએ તો પણ એ દુખાવો થઈ શકે. બીજું, આપણે કબજિયાત સંબંધી તમને તકલીફ હોય અથવા તો વાત સંધિવાની તકલીફ હોય તો પણ તમને પગની પિંડીની અંદર દુખાવો થઈ શકે. બીજું કે આપણા શરીરની અંદર વિટામિન D3ની જો ઉણપ હોય ને મિત્રો, તો પણ આપણે પગની પિંડીની અંદર દુખાવો થઈ શકે. અને સૌથી અગત્યનું એક કારણ છે મિત્રો, એ છે આપણા શરીરની અંદર વ્યાનવાયુનો જો પ્રકોપ વધી જાય, બરોબર છે, વ્યાનવાયુનો જો પ્રકોપ આપણા શરીરની અંદર વધી જાય તો આપણે 100% આપણને એની સાથે બીજી પણ તકલીફો આપણને ભોગવવી પડે. કે વ્યાનવાયુ વધવાથી માની લો કે આપણે શરીરની અંદર વાયુનો પ્રકોપ વધી જાય એટલે આપણને સાંધાઓનો દુખાવો તો સૌથી પહેલાં તો થાય અને બીજા નંબરે આવશે પેટ સંબંધી અનેક તકલીફો આપણને જોડાઈ શકે. એટલે આપણા શરીરની અંદર વ્યાનવાયુ જો વધી જાય મિત્રો, એટલે એની સાથે આપણને આ પગની પિંડીની અંદર પણ દુખાવો થઈ શકે. તો આ થયા મુખ્ય કારણો. તો હવે શરૂઆત કરીએ કે એને કઈ રીતના આપણે આયુર્વેદિક ઉપચાર દ્વારા, ઘરગથ્થુ ઉપચાર દ્વારા આપણે એને દૂર કરી શકીએ અને દુખાવો પણ આપણે દૂર કરી શકીએ. તો એની સાથે આપણે એની વિશે પણ વાત કરીશું કે એની અંદર આપણે કયો આહાર લેવો જોઈએ, કયા આહાર દ્વારા એ પગની પિંડીની અંદર જે દુખાવો થાય છે મિત્રો, એની અંદર આપણને રાહત મળી શકે. તો સૌથી પહેલાં તો તમારે મિત્રો, તમારે તલનું તેલ અથવા રાઈનું તેલ તમારે લઈ લેવાનું. ત્યારબાદ તમે એને માલિશ કરો, બરોબર. પણ માલિશ કરવાની પણ રીત અલગ છે મિત્રો. જો મિત્રો, તમારે સૌથી પહેલાં તો માલિશ જો કરો તો તમે નીચેથી ઉપરની તરફ, બરોબર, એટલે નીચેથી ઉપરની તરફ આ રીતે આપણે માલિશ કરવાનું, તો જ એની અંદર તમને રાહતનો અનુભવ મળી શકશે.
અને બીજા નંબરે આવે છે મિત્રો, તમે ગરમ રેતી કરી દો, હલકી ગરમ રેતી કરી દો અને એ રેતીને તમે કોઈ કપડાની અંદર બાંધી દો અને ધીરે ધીરે કરીને તમને એ માંસપેશીઓ છે, પગની પિંડી છે, એની ઉપર ધીરે ધીરે આ રીતના તમે થોડે થોડે અંતરે મૂકતા જાઓ તો પણ તમને રાહતનો અનુભવ મળી શકશે. અને ખાસ કરીને મિત્રો, તમારે માલિશ કર્યા બાદ એટલું ખાસ ધ્યાન રાખજો કે તમને કદાચ બ્લડ પ્રેશર સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, તમને હાઈ પ્રેશર હોય અથવા તો લો પ્રેશરનો અનુભવ કદાચ થઈ ચૂક્યો હોય, તો તમારે લો પ્રેશર હોય તો તમારે નીચેથી ઉપરની તરફ માલિશ કરવાનું અને હાઈ પ્રેશરની જો સમસ્યા તમને કદાચ પ્રેક્ટિકલી થઈ હોય તો તમારે નીચેથી, અરે સોરી, ઉપરથી નીચેની તરફ તમારે એની મસાજ કરવાનું, બરાબર છે? એટલું ખાસ ધ્યાન રાખજો મિત્રો. અને માલિશ કર્યા બાદ તમારે પગ થોડા દિવાલ સાથે એ રીતના ઊભા કરીને તમે ઊંઘી શકો તો તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો એની સાથે બીજું પણ કારણ છે કે આપણે આખો દિવસ કામ કરીએ મિત્રો, વધારે પરિશ્રમ કરીએ, તો એ જે લોહીનું જે સર્ક્યુલેશન છે મિત્રો, લોહી તો જેટલું એ ફોર્સથી આપણા ઉપર ચડવું જોઈએ એટલું ચડી નથી શકતું, જેના કારણે આપણે માંસપેશીની અંદર દુખાવાની શરૂઆત થઈ શકે. અને બીજો ઉપચાર તમે કરી શકો કે તમે બરફનો કોઈક ટુકડો લઈ લો, એ ટુકડાને કોઈ રૂમાલની અંદર બાંધી દો અને ત્યારબાદ તમે એને પગની પિંડી ઉપર ધીરે ધીરે કરીને આ રીતના તમે મૂકો તો પણ તમને રાહતનો અનુભવ મળી શકશે, તો પણ તમને સારું એવું પરિણામ તમને મળી શકશે. તો આ રીતના તમે ઘરે બેઠા જ ઉપચાર કરી શકો. અને ચોથા નંબરનો ઉપચાર છે મિત્રો, તમારે થોડું એક નાનું કોઈ વાસણ લઈ લો, એની અંદર પાણી ગરમ કરી દો. કેમ કે આપણા પગના પંજા છે ને એ પાણીની અંદર ડૂબે એટલું પાણી તમારે રાખવાનું. થોડું હલકું ગરમ કરો, એની અંદર થોડું તમારી ઈચ્છા અનુસાર સિંધો મીઠું નાખી દો અને ગરમ પાણી જે છે, વધારે ગરમ બી નથી કરવાનું, થોડું ગરમ પાણી હોય ને એની અંદર તમારે પગના જે પંજા છે એ બોળી રાખવાના, 5થી 10 મિનિટ સુધી બોળી રાખો. ત્યારબાદ કોઈક કપડાથી એ પાણીની અંદર બોળો અને એ ગરમ પાણીના શેક તમારે માલિશ કર્યા બાદ તમે કરો એટલે તમને ખૂબ સારું પરિણામ તમને મળી શકશે. 5 કે 10 જ મિનિટની અંદર તમને એની અંદર રાહત મળી શકશે. અને જેટલી પણ તમે પ્રોસેસ કરો એ પ્રોસેસ કર્યા બાદ મિત્રો તમારે પગ દિવાલની સાથે આ રીતના ઊભા કરી દેવાના. ત્યારબાદ તમે આરામથી ઊંઘી પણ શકો, થોડી ટાઈમ તમને રાહતનો અનુભવ પણ મળી શકે. તો આ રીતે તમે એનો પ્રયોગ કરી શકો. તો હવે આપણે કારણો પણ જોયા, ઉપચાર પણ જોયા, પણ હવે મુખ્ય બાબત એ છે કે આપણે કયો એવો આહાર એનો ઉપયોગ દ્વારા આપણે પગની પિંડીઓ, વાસ, સંધિવાની તકલીફથી આપણે દૂર થઈ શકીએ.
તો એની અંદર સૌથી પહેલાં છે મિત્રો સૂંઠ, બરોબર. સૂંઠનો પાવડર તો તમે કોઈ કરિયાણાની દુકાને અથવા કોઈ ઘાંચીની દુકાને તમને સરળતાથી મળી જાય. તો એ સૂંઠનો પાવડર જે હોય ને એ લઈ લેવાનું. થોડી નાની નાની ગોળીઓ તમે બનાવી શકો તમારી ઈચ્છા અનુસાર. એની સાથે તમારે ગોળ, દેશી ગોળ એનું મિક્સ કરી અને નાની નાની ગોળીઓ તમે બનાવીને કોઈ કાચની બોટલની અંદર તમે ભરી રાખો અને સવારે અથવા સાંજે તમારી ઈચ્છા અનુસાર તમે એક એક ગોળી તમે ચાવીને ખાઈ શકો, તો પણ તમને એની અંદર રાહતનો અનુભવ મળશે. અને બીજા નંબરનો ઉપચાર છે મિત્રો, એની અંદર તમારે મેથીના દાણા લઈ લેવાના. મેથીના દાણા તમે એક ચમચી જેટલું સાંજે સૂતી વખતે પાણીની અંદર બોળીને ઊંઘી જાઓ, બરોબર. આખી રાત સુધીને પલાળવા દો અને સવારે ઉઠો એટલે નરના કોઠે તમારે એ મેથીના એક ચમચી જે દાણા છે મિત્રો એ મતલબ પાણીની અંદર આખી રાત રહેશે એટલે થોડા ફૂલી જશે, એટલે તમારે સવારે એ ચાવીને ખાઈ જવાના. અને એ જે પાણી છે મિત્રો એ પણ તમારે ઉપરથી પી જવાનું. ત્યારબાદ 15થી 20 મિનિટ સુધી એના પછી કોઈ પણ તમારે પાણી નથી પીવાનું, ચા નથી પીવાનું, કશું જ નથી પીવાનું. મેક્સિમમ 20થી 25 મિનિટ સુધી રાહ જો, ત્યારબાદ તમે પાણી પી શકો અથવા તો ચાય પણ પી શકો. તો પણ તમને આ હાથ પગનો દુખાવો, સાંધાનો દુખાવો, સંધિવાની તકલીફ, પેટ સંબંધી કબજિયાત બરોબર ના થતો હોય અને ખાસ કરીને તમને પગની પિંડીની અંદર દરરોજ જો તમને દુખાવાનો અનુભવ થતો હોય તો આ બે જે ઔષધિ તમને કીધી, એક તો સૂંઠ અને બીજા નંબર છે મેથીના દાણા, એનું નિરંતર તમે તમારા જીવનની અંદર અપનાવી લો એટલે તમને પગ એકદમ તમારા સુરક્ષિત રહેશે. પગની અંદર કોઈ પણ પ્રકારની તમને તકલીફ થશે નહીં, થશે પણ તે પણ તમને 20થી 30% તમે એની અંદર અનુભવ મેળવી શકશો, તો તમને ખૂબ રાહતનો અનુભવ પણ થશે અને તમે કોઈ પણ કામ સરળતાથી કરી શકશો. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો મિત્રો, અને જરૂરથી તમે ઉપચાર કરજો. કોઈ એના સિવાય કોઈ વધારે ખર્ચ કરવાની પણ જરૂર નથી. એક તો તલનું તેલ અથવા રાઈના તેલથી માલિશ કરો. બીજા નંબરે આવશે રેતી ગરમ કરી અને એનું કપડાની અંદર બાંધી અને એની પોટલીથી તમે ધીરે ધીરે કરીને મૂકી શકો. અને બીજા નંબરે છે મિત્રો આપણે બરફનો કોઈ ટુકડો લઈ લેવાનો, એને પણ ધીરે ધીરે કરીને તમે પિંડી પર ધીરે ધીરે કરીને માલિશ કરો, મૂકતા જાઓ, બરોબર છે. અને ગરમ પાણીના શેક કરવાના, બસ એટલું તમે એટલામાંથી કોઈ પણ એક ઉપચાર અપનાવો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને ખાવાની અંદર તમે મેથીના દાણાનું અવશ્ય સેવન કરજો તો તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી હતી કે પગની પિંડીની અંદર આપણને અસહ્ય દુખાવો થાય તો એના કારણો કયા, એનો ઉપચાર કઈ રીતના પણ કરી શકીએ, ઘરગથ્થુ ઉપચાર. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.